સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ રાજ ભક્તરત્ન પૂજ્ય શ્રી અંબાલાલભાઈના જીવનની જ્વલંત તારીખો. જન્મ સંવંત ઓગણીસો છવ્વીસમાં પરમ કૃપાળુદેવ કરતાં બે વર્ષ નાના ખંભાતના શ્રી મગનલાલ શાહ શેઠના મોટા પુત્ર અને માતામહ શ્રી લાલચંદ વખતચંદ શાહ વકીલને દત્તક ગયા હતા. વીસ વર્ષની યુવા વયે સંવંત ઓગણીસો છેતાલીસમાં રાજનગર અમદાવાદ ક્ષેત્રે પૂજ્ય જૂઠાભાઈ ઉજમશીનો સમાગમ થયો. પરમ કૃપાળુદેવ વિશે જાણકારી પ્રાપ્ત થઈ અને તેઓએ લખેલ બોધપત્રો પણ વાંચ્યા, ઉતારા પણ કરી લીધા અને ઓળખાણ થયું. આ જ આરસામાં પૂજ્ય પ્રભુશ્રીજીને પણ ખંભાતના ઉભાશ્રયે પરમ કૃપાળુદેવ સંબંધી અંબાલાલભાઈ દ્વારા જાણકારી હાંસલ થઈ. સંવંત ઓગણીસો છેતાલીસના દિવાળીના દિવસો દરમિયાન પરમ કૃપાળુદેવ સૌ પ્રથમ ખંભાત પધારે છે. જીરાળે પાડે અંબાલાલભાઈના ઘેર આઠ દિવસનું રોકાણ અને તે દરમિયાન ખંભાત ઉપાશ્રયે પૂજ્ય પ્રભુશ્રીજીને પણ દર્શન સમાગમનો અપૂર્વ લાભ સાંપડ્યો. સંવંત ઓગણીસો સુડતાલીસના ભાદરવા મહિનામાં રાળજ મુકામે પરમ કૃપાળુદેવ નિવૃત્તિ અર્થે પધાર્યા. રહેવા, કરવા, જમવાની બધી વ્યવસ્થાની જવાબદારી અંબાલાલભાઈને જ શિરે હતી. ભક્તિના વીસ દોહરા, યમ નિયમ, જડ ભાવે જડ પરિણમે અને જીનવર કહે છે જ્ઞાન તેને સર્વભયો સાંભળો એ આ ક્ષેત્રે ઉદ્ભવ પામ્યા. આ સાથે પરમ પુરુષ પ્રભુ સદગુરુ પરમ જ્ઞાન સુખધામ, જેણે આપ્યું ભાન નિત્યને સદા પ્રણામ, આ સદગુરુ મહિમાની અપૂર્વ વાણી પણ અહીંથી જ લેખપણું પામી. સંવંત ઓગણીસો ઓગણપચાસ ફરી ખંભાત ક્ષેત્રે ભાદરવા મહિનામાં આવું થયું. શરૂમાં કંસારી ક્ષેત્રે રોકાણ કરવા નક્કી થયેલ, પણ કીડીનો ઉપદ્રવ ઘણો અને તે સાફ કરતા જીવહિંસાનું પ્રબળ નિમિત્ત બને. તે ખંભાત છોટાલાલ માણેકચંદભાઈને ઘેર આજનું જે રાત છે હતી ત્યાં અઢાર દિવસની સ્થિરતા થઈ અને બોધ વર્ષા પણ અપૂર્વપણે થઈ. અહીં પણ અંબાલાલભાઈ સેવામાં ખડે પગે હાજર જ હતા. તે એટલે સુધી કે પરમ કૃપાળુદેવ મધ્યાહને ભોજન બાદ નિવૃત્તિમાં હોય ત્યારે રૂમનો દરવાજો બહારથી બંધ કરી તાળું મારી પોતે બહાર દાદરાના પગથિયે બેસતા, જેથી કોઈ જિજ્ઞાસુ પરમ કૃપાળુદેવને ખલેલ ન પહોંચાડે. દરબારનું કામ રખેવાળ. સંવંત ઓગણીસો એકાવન વવાણિયા પરમ કૃપાળુદેવના નાના બેન જીજીબેનના લગ્નનું નિમિત્ત પકડી લઈ અંબાલાલભાઈ દર્શન સમાગમ અર્થે વવાણિયા પહોંચી ગયા. બાળવયે જે કંઈ લખાણ થયું હોય તે કોથળાની ગુણમાં પડેલ તે તપાસી તેમાંથી પુષ્પમાળા મળી આવી તે લઈ આવ્યા. વચનામૃત બે, એકસો આઠ પુષ્પોની માળા.
સંવંત ઓગણીસો બાવન પરમ કૃપાળુદેવનું ચરોતર ક્ષેત્રે નિવૃત્તિ અર્થે વિચરવું થયું. કાવીઠા, રાળજ, વડવા, આણંદ અને નડિયાદ મુકામે બોધ થયો. તે અંબાલાલભાઈએ ભાવપૂર્વક ઝીલ્યો. વચનામૃતમાં ઉપદેશ છાયા રૂપે અલંકૃત થયેલા બોધ પરમ કૃપાળુદેવની નજર તળે નીકળી ગયો છે. આસોવદ એકમ ગુરુવાર સંવંત ઓગણીસો બાવન આત્મસિદ્ધિનું અવતરણ. હાથમાં ફાનસ લઈ અંબાલાલભાઈ દીવી જેમ ઊભા રહ્યા. ઐતિહાસિક ઘટના અલૌકિક રત્નના મૂક બડભાગી સાક્ષી બની રહ્યા. સંવંત ઓગણીસો ત્રેપન પૂજ્ય સૌભાગભાઈનું સમાધિમરણ નિહાળવા પરમ કૃપાળુદેવની આજ્ઞાએ સાયલા જવાનું થયું. સૌભાગભાઈના અપૂર્વ સમાધિમરણનો આંખે દેખ્યો અહેવાલ ક્ષણ ક્ષણનો પાને ચડાવ્યો અને શ્રદ્ધાનું બળ અને તેનું ફળ એ જગતને જાણવા મળ્યું. સંવંત ઓગણીસો ચોપન ચાતુર્માસ દરમિયાન પરમ કૃપાળુદેવ નિવૃત્તિ અર્થે પધાર્યા. કાવીઠા, વસો, ખેડા ઉત્તરસંડા વન ક્ષેત્રે વગેરે સ્થળે અપૂર્વ બોધનો લાભ હાંસલ થયો. વસો ક્ષેત્રે પૂજ્ય પ્રભુશ્રીજીને એક મહિનાનો સમાગમ અને મુનિ દેવકરણજીને પણ ઉત્તરસંડા ખેડા ક્ષેત્રે ત્રેવીસ દિવસનો સમાગમ થયો. પૂજ્ય પ્રભુશ્રીજીને પરમાર્થ સમકિત વસો ક્ષેત્રે થયું. મુનિ દેવકરણજી તેઓના જ શબ્દોમાં સદગુરુની પૂર્ણ પ્રતીતિ અને દ્રઢ નિશ્ચય રોમે રોમ ઉતરી ગયો. સંવંત ઓગણીસો પંચાવન ઈડાર મુકામે પૂજ્ય પ્રભુશ્રીજી અને અન્ય મુનિઓ પ્રત્યે બોધમાં કૃપાળુદેવે પ્રકાશ્યું કે અંબાલાલ પરમપદને પામશે. સંવંત ઓગણીસો છપ્પન સત્તાવન અંબાલાલભાઈ વઢવાણ મુકામે એક મહિનો પરમ કૃપાળુદેવના અંતેવાસી તરીકે સેવામાં ખડે પગે હાજર હતા. એક મહિનો થતાં ખંભાત જવા આજ્ઞા થઈ. પરમ કૃપાળુદેવનું રાજકોટ ગમન અને દેહ ત્યાગ ગૌતમ વિલાપને યાદ કરાવે તેઓ અંબાલાલભાઈને વેદાયેલ વિરહ. સંવંત ઓગણીસો એકસઠ અંબાલાલે ગણધર તુલ્ય કાર્ય કર્યું છે. પરમ કૃપાળુદેવના આ વાક્યને યથાર્થ ઠેરવ્યું અને શ્રીમદ રાજચંદ્ર વચનામૃતની જગતને અણમોલ ભેટ, આગમની આ મૂળ પ્રત, તીર્થંકરના હૃદયની વાત, હજારેક જેટલા પત્રોનો સમૂહવાળો ગ્રંથ બહાર પડ્યો. સંવંત ઓગણીસો ત્રેસઠ પ્રથમ ચૈત્રવદ બારસ સુતારવાડે શ્રી સુંદરદાસ માણેકચંદના ઘેર સાડત્રીસ વર્ષની મધ્ય યુવા વયે સજાત્મ સ્વરૂપ હે પ્રભુના રટણ સાથે પરમ સમાધિમાં દેહ ત્યાગ સ્વપર કલ્યાણ કરી ગયા. જયકાર શ્રી ગુરુદેવનો જૈન જગતમાં ગજાવજો. શુભ ભક્તના એ ધર્મ અતિ પ્રેમ સહ તે બજાવી ગયા. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.